તો જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ ત્રણ અને ચૌદમાં ભાજપનો વિજય થયો છે. હરીફ ઉમેદવારોએ પરત ખેંચી લીધા છે ફોર્મ. આજે ફોર્મ ચકાસણીના દિવસે જ પરત ખેંચાયા છે ફોર્મ. વોર્ડ નંબર ત્રણના ઉમેદવારો બિનહરીફ અને ચૌદના પણ બિનહરીફ જાહેર થયા છે. વોર્ડ નંબર ત્રણ અને ચૌદના કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપને ટેકો આપી ફોર્મ ખેંચ્યા છે પરત. ચૂંટણી પહેલા જ ભાજપે આઠ સીટ પર બિનહરીફ વિજય મેળવ્યો છે. વોર્ડ નંબર બારના ઉમેદવાર દિલીપ ગલે ફોર્મ પરત ખેંચી ભાજપને ટેકો જાહેર કર્યો છે. મનપાની ચૂંટણીમાં ભાજપને હાલ નવ સીટ બિનહરીફ મળી છે.
આજે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની નામાંકન ભરી અને ચકાસણી માટેનો દિવસ હતો. ચકાસણી બાદ જેમને પોતાના ફોર્મ પાછા ખેંચવા હોય અથવા દાવેદારી કરવી હોય એના માટેનો સમય શરૂ થતા વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર ચૌદ આ બંને વોર્ડના કોંગ્રેસના ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં પોતે પોતાના નામાંકનો પાછા ખેંચી લીધા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને અત્યારે આઠ સીટ અમે બિનહરીફ થયા છે, જેમાં વોર્ડ નંબર ત્રણની પેનલ અને વોર્ડ નંબર ચૌદની પેનલ બંને કોંગ્રેસના ચાર ચાર સભ્યો જે હતા એ લોકોએ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે. એક વોર્ડ નંબર બારમાં દિલીપભાઈ ગલે અમને ટેકો જાહેર કરેલ છે, એટલે કુલ કોંગ્રેસના નવ ફોર્મ પાછા ખેંચાયેલા છે. ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ સાથે આ લોકો જોડાવા માંગતા હતા અને અમારી પાસે આવ્યા, એટલે અમારા આઠ ફોર્મ બિનહરીફ થયા છે.